મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
એટલે ઉભા ટાટિયા.
ઊભા ટાટ કરો.
હા.
કોના ટાટિયા ભાઈ નાખશો ને?
એટલે પણ મારે તો તાર છોટી દઈને હો આવે.
છોટી દીધો હવે. જા બા.
ઓવે.
હવે યા.
હા.
આપણા વાળી કરજે.
આ તો કે હારે.
આપણા વાળી કરો.
હવે પા આયા ઘડિયાળ ને બડિયાળ.
હા.
કરીએ ને ભાઈ.
આમ તા ગયા.
એટલે તમે ક્યાં આવો?
આમ તા કે.
હા
હા.
હા, પણ એટલે મારો છે મને પૂછ્યું છે પણ.
જે જે હા.
હા, એટલે આ એમ નહીં મોને યાર.
ના તો.
જાઓ કે નથી બધા.
માર માર માર.
હવે દો જ નથી બહાર છે આપણે.
મને મારીને જતા રહેશે ને. હમણાં ઉભા રહો, મારી અઘરી કેમ બોલાવું હમણાં. હમણાં એવા મારો, એવા મારું ગોચી ગોચીને એક એક એવા મારું ને હમણાં. ઉભા રહો તમે હમણાં. મારા માણસો હમણાં બોલાવું હમણાં તરત જ.
તો જાતા હોય હેડો તા.
તો જોઈને ભમરા કાકા આવ.
ઓય પુણ્ય.
કેમ એમને હેડી ગયા છો?
શું આઈડિયા?
અલ્યા મારા વર્ષે બે છોકરા હતા.
હા.
હા.
હું તો એકલો આવતો હતો.
હા.
મને તો મારે પકડીને મને તો મારે એને.
ચમ વગડવા કે?
એમનો.
ઓવે એમ નામ બે ની થાપ
તો હડો હડો હડો
અલ્યા શું મારે ઓમ
તો સોય પરી.
હડો, એને મારો હડો.
થાય આપણે માથા પારે શું મારે હેડ હેડ અહીંયા જ આવશે.
ના એક કામ હડો, હાથ મારવા ઉઠો ઉઠો.
હેડો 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 હેડો. હા હેડો. એટલે ચીબા જ્યાં છું.
મેં તો આ મકાન ગયા
હા.
પેલા લઈને તો આયા.
વળાસી હો વળાસી.
વડાથી એક એક ને પકડી પકડીને તો હાથ તઈને તઈને મારવા.
ત્રણસી.
આપણે રહ્યા ને બે ત્રણ મારવા જ ફરક છે, ખબર છે ને?
એટલે કોઈનું ગોઠ્યા નહીં, નહીં ચોત ગોઠ્યા હવે.
હમણાં એક આધો હમણાં તો આવશે ગોતું આપણને.
આવશે.
હમણાં આવતે આવતે તો ફરી જ વળવાનું.
આમ તે બસ બસ.
મને
ભમરા કાકા.
કેટલા હતા?
આ આટલે હોય જ માર્યા હતા.
હા,
કોઈ તો નહીં.
ઓય કણે જ.
વાયકણે જ હતા.
ઓય
એટલે પણ તે દેખાતા તો નહીં તા.
દેખાતા નહીં પણ હવે આટલે મારી ઉડ્યા હાર્યા હમણાં તો તે મકા ગયા.
હવે એક કામ કરો, હું આ બાજ ગોતું, તમે આ બાજ ગોતો ને પેલો આ બાજ ગોતે
હા હા
તો હું હમણાં દેવું.
નીકળો.
હા, ચાલે તો.
હા, એમ કરો તાર.
હા, એમ કરો તો.
હા, ગોતો ગોતા તો મારવા છે જબર હો.
એમ કે હમણાં છે, હું હમણાં છું. ઓય હું ગોતવા મકા.
ભમરા કાકા દળે જ મારો.
યાર.
સાપા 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 મારો લ્યા.
બંધ તો મારો પણ વગડ વગર ઓય
પકડ. દોડો દોડો, હમણાં દોડો, હમણાં દોડ.
ઉડી ઉડી.
વાવ લ્યા. ઓય ઓળખે છે ગયા. ઓય બારો લ્યા. ઓય મારા ઓળખ્યા વગણ વખતે મારીને જતા રહ્યા. ઊભા રાખો પણ હું ફોન કરીને કહું પેલો.
અલ્યા એ એકદમ અંદર હવે મારો એક હોય આવે છે, એક હોય આવે છે.
હા. એકને પાડે છે અંતે જા.
આટલા આટલા અંદર, આટલા અંદર.
અંતે જો બીજાને પાડે.
બીજાને પાડવો જ છે.
હા, ને દબુ.
આવે છે, આવે છે, આવે છે, આવે છે.
હવે ઉભો રહેજો આ બડે.
પેલા આપણે માર્યા તો નીચે જ આવે છે.
ઓય પેલા ઘડિયાળ વાળા.
ઘડિયાળ વાળા તો આવે છે.
હા, આજ તો ના છોડું. એમ મારું મારા છે તો મને મારા છે, મારી નતા રહ્યો બરાબર. હા, મારા છે ગયા ચીમાં કાંઈ વળી વળી મારી ગયા મન તો ગોટતા જ નહીં. મારે હવે પેલા બે જણા ગોતવા જાય ચીમાં કાંઈ જ્યાં છે શીખર.
અઘરી ગોંગ, અરે અઘરી ગેંગ નો માણસ છે ને.
ઓય ઓય આવે છે.
આ બીજો વળ્યો છે. આવે છે, આવે છે, એને માં
ઓય જાવ અંતે અંતે
દેખાતા નહીં આટલા તો છે. એ તારી લા ભાઈ છે લે.
મારા વર્ષો હરે જતા રહેશે વળી મારી મન તો.
ભમરા કાકા બારે જો, બારે જો.
હા, અલે આયા ને મારશો.
પેલા બે જણા પેલા જ મને મારીને ઓમ આયા
અલા મને હાલ વખત મને જબર માર્યો. આ પેલે કોણ?
અને બે છોકરા જ નહીં ને, એક ચોટીયો હતો
ઓય ઓય સોટીયો હતી.
અરે ભમરાઈ,
અને એના જેનો છોકરો હતો.
ઓય
એ ભમરાઈ,
આયા તો
ઓ આયા ને
અલ્યા મન તો એવો માર્યો છે ને
એ હાડોક તમે તો
તમને
નેટી
તમને માર્યા,
માર્યો?
ટેણ વડે રાખ્યા. તમે આવા ચો ઝઘડો કરીને આયા તમે આવો.
અમને બે ને જબર માર્યા.
આમ મને વખત મને વળી માર્યો. આ કે મને માર્યો
ક્યાં હું કીધું ત્યાં મારો કીધું વગણ વાકે તમારા હશે દઈ દઈને જતા રહ્યા.
અલ્યા મને એવો માર્યો છે ને હું તો હેડી નહીં શકતો.
બોલો.
તો આ તો એક એકને ગોચી ગોચી નહીં મારતા
હવે આપણે
હા
એવું લાગે છે.
છે ને હવે ત્રણે જણા ભેગા રહો,
ઓય તઈને ભેળા રહા.
હા, ભેગા થાય તેમ
નોખા નોખા રહ્યા તો વળી માર ખાવી પડશે.
ઓય એટલે તઈને ભેળા રહે ને તઈને ભેળા ગોતો આપણે
હવે ગોતો હવે.
હા, પણ મેલવા નહીં હો, મારવા તો શું જ.
મેલવા નહીં. આ મારવા જ છે.
અને આ હું ઘેર જાય ને તો મારા કાકામાં બોલશી કે આવો થઈ
હા,
એને ખબર પડે
રે કે માર ખાઈ ખાઈને આવી તું તો આ તો મારવા જ છે.
સાચી વાત છે ને.
હેડો
લેડો હવે.
મારવા, એને ખબર પડે કે આ કોણ છે.
હા હા,
લ્યા
કેવા મારા છે, વાહ મારા છે કે બેટા મારા કદી નોમ નહીં ને.
એ જવું
અરે આપણે એટલે ઓય હંતાઈ રહેવું છે હવે તો જાવું જ નહીં હવે.
ઓય ઓય બે ચા પથરો.
આટલે બે હવે ત્યાં ગોતતા ગોતતા ઓય આવે ને તો ઇવન ઓય મારા વેપર નાઈ છે કેવું ના થાય હંતાઈ રહેવાનું છે આપણે.
એટલે વેફર પડ્યું. એટલે વેફર ખાવું હોય તો ગત્તું હલું જ નહીં હોય છે.
અને ચિયો આવે ને તો આમ મારા, આમ મારા.
આવતા જ નહીં જોજે.
તો મારી ગાડી
આ લીધો ફોટા ઉપર,
બે હાથો છોડવો જ છે સીધો.
આ લીધે પથરે ફોટું ફોડી નાખું.
પતરા બધા લઈને
અરે પથરા તમે હાજર નતા ને?
હંતાળી ત્યારે હંતાળી.
ઓય.
આપણી ગેંગના મોણાને બે છોકરા છે ને માર્યા પેલા હોય અને પાછા
ઓય.
મસાલા નહીં હેડ્યા કીધું જો કાંઈ એની ગાડી.
તમે કોઈ ના
ત્રણે
ખાલી રિંગ વગાડવી હતી, મારું નામ લેવું તું તોય
એટલે પણ અમે ત્રણ ત્રણ નોખા નોખા હતા એટલે
એકલા એકલા હતા.
એવું જો જઈ રે.
હું કોમ જાવ
હું ધોકો લેતા હોઉં, તમે ભર્યા વાળો.
મસાલા લઈ લો.
પેલા પછી ધોકો લઈ પથરા ઉછેડી મેલો, પથરા નહીં જરૂર.
હા તો એમ કરો લો.
હવે ઉછેડી મેલો. હા હીરા
બરાબર સાહેબ.
ખાલી કેમના જાય એટલું કહેજો મને.
અલ્યા ધોકો લઈને પાછું આમ નહીં જવાનું, આમ જવાનું, આમ જ્યાં છે.
કોમ જાય.
ઓય
ઓય
ઠેઠ પેલે રહીને દેખાણા હતા હમણાં.
એટલે અત્યાર પત્તારમાં ગોતી નાખું લ્યા.
આટલું જોર કર્યો છે, માર ના ખાઈ રહ્યો પાછા.
એટલે આખા ગામમાં કોળીઓ હું નહીં
કોળીઓ ખરી પણ માર ના ખાઈ રહ્યો તો.
ના કહું લ્યા, તમને તો ખબર છે.
લે હડો.
આય સાહેબ ચો હેડે છે
એ અરે જોર કરે છે, થોડીક માર ખવડાવશે હવે.
થોડી ખવડાવવી પડશે.
હા મેથી માં ગાલા પાછો છોડાવો.
ઓય ઓય હા
હેડો તા.
હડો તમે અડધા આમ જો અડધા આમ જો.
લા અરે જણા ભેગું આવશે લાગી એક એક મારે છે, ધોઈલો પાડી નાખે છે.
અલ્યા કોઈ આ સુધી પેડા નહીં શું મારી
હડો હડો. એ દળીને તો મન કહેજો ખાલી તું તે એક ઠેકાણા પડતો કરું.
તો માર ખાઈ ના આવત.
તાન તો મારા પાસે કશું નતું.
કશું નતું તે.
મારા બે તો ગોટતા નતા.
અલ્યા આપણી ટીમની આબરૂ ખોરાય પાડા જેવો થઈ રહ્યો તું તો.
આમ કરીને જતો તો અને ચેડથી આવીને દઈને તો પાછા ગાય ગામ જતા રહ્યા.
આ બે હટકા છે જો, ખાલી બે હટકા,
નક તો ઉભા રહ્યા તો એક હાદા ના મેલો જ હું.
બે હટકાનું નામ છે આખા ગામમાં.
અલ્યા હેડો એટલે વાતો કર્યા વગર હવે
તમે ઘરના આમ જો, અરે બીજે ચોય ના જ્યાં હોય.
ગોતો ગોતો.
તે દેખાતા જ નહીં પણ.
બોલ્યા વગર નાડો. પેલા રે પેલા રે ઓય ઓય ના નાઠા નાઠા ગયા પેલા પેલી મકા ગયા.
ચોમડા છે, વાર રાખજો, વાર રાખજો.
પેલા ઈ બગા ચાલ્યા.
પછા કાકા વાર રાખજો.
નર્દના ઉપર સડક લે.
ચોમડા જ્યાં, ચોમડા જ્યાં કો, ચોમડા જ્યાં.
અલા સારા છો.
અલ્યા ઓમ ના ચાર નકર તમારે પડતા રહ્યો હમણાં.
તો હું આવું ઓય ઉભરો આવું. અરે અરે હમણાં છે પછા કાકા
ઓય એસી જો એટલે
તમે પેલ સાઈડ તો અમે હમણાં રહો.
વાહ અલ્યા ઈ
ઓય તો હું એકલો કાપી, તમે તાર જો બીવાતો
તમે પેલ સાઈડ
સાઈડ બાકી
નહીં કોઈ.
જતા રહો. પેલા છેડે, પેલા છેડે, પેલા
તમે હમણાં હમણાં સામે
લો
છેડે તો ફટાફટ.
હા તો તમે જો પણ જો.
હેડો.
તમે કોઈ લાવાય છે.
અલ્યા મરી ગયા લે, મરી ગયા લે.
કાકા, શું થયું?
એ પુંજા મહી નાખ્યો લે, મન તો ધોકો લઈ ગયા.
શું થયું?
એટલે તોડી નાખ્યો મારી મારીને.
ના હોય.
હા સુકલો.
તમે ક્યાં, તમે માર ખાઈ રહ્યા ને?
એકલો પડ્યો ને તો ના ગોઠો.
એકલા પડ્યા તાણી અમે માર ખાધી છે.
અલ્યા હાલ તો વાતો તો મોટી મોટી કરતા હતા.
આ બધું તોડી નાખ્યું છે, ધોકો લઈ ગયા મારો.
આ ચોમણા છે
હજી બાદ જા.
ઓમ નાટા છે.
પેલા દોય, પેલા દોય, દોડો દોડો.
અરે હેડો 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 હેડો.
મને તો ગોતી ગોતી માર્યો.
નતું કીધું કે માથા ભારી
પછી એના મોર ફોરા કરી નાખે કે નહીં?
તો પછી હવે ખબર લડો.
લે હેડો તારે હવે.
તો જા.
પેલા
પેલા રે પેલા પહોંચ્યા.
અલે હેડો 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 હેડો.
પેલા ઓઠે તો તારા
લઈ ગયા. એ બાર હું હમણાં ગોતાવું.
અલે એ આ તો થકવા દે યાર.
તો જાય તો.
પકડ પકડ.
અરે સડાતું નહીં મારા તો.
પુંજા હેડ પુંજા.
આયો.
આ લા એ સોળાઈ લા.
ચલો ચલો.
આ પુંજા આર્યો આર્યો.
ફોન ફોન પકડવાનો છે ફોન.
અલે આખા ગામમાં પાટલો ભારે પાટલાને માર્યો.
વાગે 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 વાગે.
જબર મારી ગયા, જબર મારી ગયા સારે. અરે વાંધો તો મત
મારો.
અલ્યા શું ધાર્યું છે તમારું?
જબર મારી
અલ્યા એ મરી જાય, મરી જાય, એ મરી, અલ્યા મરી જાય, મરી જાય.
આગેવાના ઉભા રહો, આગેવાના. એ રવા દો આગેવાના.
અલ્યા શું છે? ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. શું છે? અલ્યા તમે આ આટલા બધા છોકરા નડદવા કઈ નાખે.
પકડો પકડો
એટલે ઓની લે, ઓની મારો, એટલે ઓની ઓમ આવો, ઓમ આવો.
એ હવે રવા દો આગેવાના, રવા દો લે.
અરે હવે રવા દેવું પડે.
એટલે
મને મને વળી
ભરે જો, ભરે જો,
બસ બસ.
વગર ઓકે વગર ઓકે.
પેલા આગેવાના ખબર નહીં પડતી.
અરે આજીવનનું મન રાખવું પડે લ્યા.
ઉભા રહેજો.
ઈ ભરે જો.
પકડો પકડો
કડ ના કરતા. શું છે લ્યા?
બસ બસ.
શું ધાર્યું છે?
આજીવન કશું નતું.
હા હા.
અમાર ગેંગ ની અગર ગેંગ દોડ દોડ મારે યાર.
એટલે ઓને પણ રહી રહીને શું લ્યા?
પકડો પકડો, ઉડી ના આડી.
લાલુ કાકા કશું નતું.
હા હા.
આર્યા ને આર્યા એક દાડો માર કાકા ને ની બાતે થઈ ગયા તા આર્યા.
હા.
ઓ અરે અરે
આર્યા
એટલે 1.5 ફૂટ એમ પાસે છો તો
એ તો હાલને કેટલું ફાંસી દીધું તો 2 વાર જેવું ઉપર થયું.
બે વાર થયો.
2 વર્ષ વાત સાચી પડે તો છોકરા અહીંયા ના હતા, ભૂંડિયા તો રાખી જ તમારું ફેર.
પણ તો અહીંયા થોડાક વાકાશી તાળી મોડ્યો છે ને.
હા
શું વાત હતા?
ભૂંઠિયા કાઢવા હતા એનું પેર કાઢવા, અમાર પછી શું ભૂંઠિયા કાઢ્યા પણ
અલ્યા લેવા જવા વગર અમારે માર ખવડાવી.
તો તમે કોક કરવા ગયા છો તાર મારે ખવડાવી છે એને.
વળી યાર હંગાત જા તમાર ગેંગ પેલી અઘરી ગેંગ ખરી ક્યાં?
અઘરી ગેંગ છે. પછી પેલા પાછા પડે તો મારે ખાવી પડે.
અરે મન ચો વાળો
અમારે મારે મારે મને માર ખાવા આવી જાય.
લાલુ કા વાત સાંભળો.
હજી કરતા જા. હા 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 હા.
આરે રે ને ડોહો માર કાકા ને બાતે થઈ જાય ને એટલે અમે દાડાના બે ભાઈ ઘાટ ગોતી જ રહ્યા હતા ઓન મારવાનો.
ઓય વધારે મારવાનો તો
એટલે ઓન તો માર્યા માર્યા પણ આખી હગરી ગેંગ ને માર્યા અમે
આખા ગામમાં પાણીયાર માર ખવડાવી હોય તો ગોતી ગોતીને માર્યા છે.
બધાને માર્યા છે. ઓય રહો ઘાટ ના છે.
રહો કઈ ગયા છો રોમવાનો?
આજ તો બધી રી ઉતારી દીધી.
પણ તમારા ભૂંડિયા ખાઈ નાખ્યા કોઈ કણ હોય ને
એ તો અમે દવાખાના અમે બે દાડા.
ઈ તો હવ
આમાં વગર વાકે મારશો, અડશો અડશો વગર વાકે.
ઢેસણા ઢેસણા પડતા કઈ નાખ્યા લંગા હેડેવા.
એ એ છોટિયા,
એટલે આયા આ તો ખાલી
તું એકલો ભેગો થતો નહીં ને મારી મારીને તોડી નાખશે
વગર વગર
એટલે આ સોટિયા વાળી આ
પા અમે.
વખે ભેળો,
એક તો કડ કરતી નહીં વસમાં.
આ તો વેરજ વાળી છે.
વગર વાકે મારે છે.
હારું, હવે રી ના રાખતા પાછા.
યાર જ વાળ્યું ખાલી.
હવે રીની નાખો, પણ આ ડોહો વળી ભેગો થાય એટલે વળી મારશે અમે બે દાડા.
ઓય
અલ્યા ડોહો એક ના એક છે, ચેડ પર કોઈ નહીં.
એ તો વાત યાદ રાખજો પા.
ઓય
યા એકાદ ના મળતા નકર રાતે રાત ઉપર લે.
અલ્યા સોરી, મને જા નકા કોળીએ ઉડ્યો તો યા.
લે મારે ભૂડું ફોડી નાખ્યું તું એ એટલે
ઓય ના બોલું પણ યાર.
પાછા આવો,
ઓય લે સોટિયા તું ઓય
શું છે
પાછા આવો લે.
ઓય ઓય કોમ છે ઓય લે લે ધોકાઈ દીધું મને.
શું છે?
હવે આજથી અડશો તમે.
વાય લે.
એ ઓય લે તું ઓય ઓય
હેલો.
હા બાબા બારે બરાબર દાદુકા.
આજથી અડશો લે, આજથી અડશો લે, બીજો તારો ભાગવાનો છે.
આ વાગે છે.
તું એ જન ચકડો દોઢ ફૂટ્યો, દોઢ ફૂટ્યો
જો જો ઝઘડા કરવા જાય છે. અરે હો હો, બસ બસ, મરી જા.
તું હવે હવે લડાવો લે
હવે કદી નહીં વાડા, તમારી શરમ આડે છે અમન, એટલે અમે ઓન નહીં મારો.
ગતિ નીલડા. ઓય
હવે
તો મારતા નહીં રાત જીસે પાછા.
અને યા આ ડોહો તો ઢોચલો પડ્યો તો તમે ના આયા હતો.
તમે ના આવે ને તો મારી મારી તોડી નાખો તમે.
હાલ તો તમે ઢોચેલા પડ્યા હતા
યા યા એમ કહો કે અરે તમે બે રહી ગયા, ન તમે બે મહી નાખો છો એમ બે.
ઓય
રાણી.
દાદુ કાયા જુરુ વેરીને કદી ભૂલાય ના.
આ સૂટી ને કાપી લેવા.
હવે ભૂલી જાજો ને મારી નાખશી.
અરે મારા કાકા ઘણી મારી પાડી નાખે.
જો હેડો લે ઘરે ભેગા થો, હેડો હેડો બે.
અને યા બેડું એટલે માથાનો ઘા.
એટલે ઘા હમણાં એટલી ફેરા તારો ઘા ખાઈ દેશું હમણાં જાના ગુણથી.
ઓય.
હેડો લે તમે ઓમ જોડો નોકા પડો.
લેડો,
હેડો
રેડો લે આપણે.
હવે ઝઘડા ના કરતા આવજો હવે.
ના નહીં કરો.
આ પાયા આવા ઝઘડા થઈને તો કઈ જાય અમે.
જો કા વાય જેવી ઊંધી આલી લે વાય લે કોઈ ધાર્યું છે કોઈ આવું ને આવું ઊંધા ઊંધા શીખશે કોમ કરતા હેડી હેડા બધા. એ કોમ આવે છે ને કોમ આવે છે જોને મોમ હા આમ ટસકા ટસકા ઉડાડતા એમ જોર કરે છે કે એટલે આવા નવા ભેગા ના થતા ને મરી જાઓ મરી પાસે કરીને.
આ મારો બનાસકોઠો આ. અરે જીવડો પડે માતારી વાટ્યું રે જોવે. અરે મોરે તો.